ઓમ શ્રી ગણેશાય નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ એકાદશીનું મહાત્મય અને પ્રબોધિની એકાદશી એટલે કે કારતક સુદ અગિયારસની વ્રતકથા. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. એકાદશી વ્રતનું મહાત્મય અજોડ છે. એકાદશી એટલે અગિયારસ. આ વ્રત જીવ માત્રને 11 પ્રકારે મુક્તિ આપે છે. દર મહિને બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષની અને એક કૃષ્ણ પક્ષની. આમ 12 મહિનામાં કુલ 24 એકાદશીઓ હોય છે. દર 3 વર્ષે અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ આવે છે. અધિક માસની બે એકાદશી અનુક્રમે પદ્મિની એકાદશી અને પરમા એકાદશીના નામે ઓળખાય છે. આમ કુલ મળીને 26 એકાદશીઓ હોય છે. આખું વર્ષ એકાદશીનું વ્રત કરનાર ભાવિકના સઘળા પાપ ટળે છે. આ વ્રતમાં ઉપવાસનું અતિ મહત્ત્વ છે. આખા દિવસનો ઉપવાસ કરનાર ભાવિકનો શ્રી કૃષ્ણના ચરણોમાં વાસ થાય છે. પુરાણોમાં કહ્યું છે કે માત્ર ફળાહાર કરીને આ વ્રત કરનાર ભાવિક ગોલોક પામે છે. એક વખત ભોજન કરીને વ્રત કરનાર ભાવિકના જાણીએ અજાણીએ થયેલા પાપ નાશ પામે છે. જૂના જમાનામાં ઋષિ, મુનિ, તપસ્વી, યોગીઓ અને સંસારીઓ નિરાહાર રહીને એકાદશીનું વ્રત કરતા અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પામતા હતા. એકાદશીનું વ્રત કરનાર ભાવિકે મધ્યરાત્રિ સુધી જાગરણ કરવું અને પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણનો નામ જપ કરવો. પ્રભુના નામના સ્મરણમાં અનેક સુખ સમાયેલા છે. વળી ભજન કીર્તન કરવા, ધૂન કરવી અને સ્તુતિઓ ગાવી. આ વ્રત આ લોકમાં સુખ આપનાર છે તો પરલોક સુધારનાર છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર દંપતીને આ વ્રત અવશ્ય ફળ આપનાર છે. આ વ્રતનો મહિમા નારદ જેવા દેવર્ષિ પણ વર્ણવતા થાકતા નથી. આ વ્રત કરનાર ભાવિક પર શ્રીકૃષ્ણ પ્રભુની કૃપા દ્રષ્ટિ થાય છે. આ વ્રત કરનાર ભાવિકે અન્નદાન અવશ્ય કરવું. ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી પાનાર ભાવિકને સેંકડો ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. વ્રત કરનાર ભાવિકે બારસના દિવસે પ્રદોષ હોય તો પારણા ન કરવા. વળી ખંડિત તિથિ ન હોય તો અતિથિ, ગાય, શ્વાન અને કાગને ભોજન કરાવ્યા પછી પારણા કરવા. 26 એકાદશીનું વ્રત ન કરી શકનાર ભાવિક અષાઢ સુદ અગિયારસ એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ અગિયારસ એટલે કે દેવ દિવાળી અથવા પ્રબોધિની એકાદશી સુધી એટલે કે 4.5 મહિનાની એકાદશીનું વ્રત કરનાર ભાવિકને પણ મહાફળની પ્રાપ્તિ થાય છે. પરણેલી સ્ત્રીઓએ આ વ્રત પતિની રજા લીધા પછી જ કરવું. શાસ્ત્રો અને પુરાણો કહે છે કે આ વ્રતના નિર્માણ કરતા દ્વાપર યુગમાં અવતાર ધારણ કરેલ ભગવાન શ્રી કૃષ્ણ છે. આ વ્રત શ્રદ્ધાથી કરનાર ભાવિકને એના વ્રતના પ્રભાવે કરીને ગોલોક અને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. વ્રત કરનાર ભાવિકે નદી, તળાવ કે કૂવા પર સ્નાન કરી તન મન શુદ્ધ રાખવા, અસત્યનો ત્યાગ કરવો, ક્રોધ કરવો નહીં, દિવસે નિંદ્રા ન કરવી, રાત્રે ભજન કીર્તન કરીને ઈશ્વરમય બનવું. આમ એકાદશીનું મહાત્મય જાણીને વ્રત કરનાર ભાવિકનો અવતાર સફળ થાય છે. એકાદશીનું વ્રત કરનારના પિતૃઓ કુયોનિમાંથી છુટકારો મેળવી સ્વર્ગલોકમાં સ્થાન મેળવે છે. હવે આપણે જાણીએ પ્રબોધિની એકાદશી વ્રત કથા મહાત્મય. એકવાર ત્રણેય લોકમાં ફરતા દેવર્ષિ નારદે સૃષ્ટિનું સર્જન કરનાર બ્રાહ્મણને પૂછ્યું, હે પરમ કૃપાળુ સૃષ્ટિના સર્જક, કૃપા કરીને મને એ જણાવો કે દુઃખ દારિદ્ર્યથી મુક્ત થઈ મોક્ષ પ્રાપ્તિ માટે કયું વ્રત કરવું જોઈએ? દેવર્ષિ નારદ તો સદા પરમાર્થી છે. નારદજીનો આવો પરમાર્થ પ્રશ્ન સાંભળીને અતિ આનંદિત થયેલા બ્રહ્માજી બોલ્યા, હે દેવર્ષિ નારદ, પૃથ્વી પરના જીવ માત્રનું કલ્યાણ થાય એવો પ્રશ્ન પૂછવા બદલ તમે ધન્ય છો. આજે હું તમને પ્રબોધિની એકાદશી વિશે જણાવીશ. કારતક સુદ એકાદશીને પ્રબોધિની એકાદશી કહેવાય છે. આ વ્રત કરનારના દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે. જાણીએ અજાણીએ થયેલા પાપોનો ક્ષય થાય છે. તેમજ વ્રત કરનારના આધિ, વ્યાધિ અને ઉપાધિ ત્રણેય ટળે છે. પ્રબોધિની એકાદશીનું વ્રત કરનાર ભાવિક નિરાહાર રહીને ઉપવાસ કરે તો તેને સહસ્ત્રવધી અશ્વમેઘ અને શતાવધિ તથા વાજપેય યજ્ઞનું મહાફળ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધાથી આ વ્રત કરનારના આ જન્મના પાપોનો ક્ષય થાય છે. હે દેવર્ષિ, આ વ્રત વિશે વિગતે સાંભળો. વ્રત કરનારે મધ્યરાત્રિ સુધી જાગરણ કરવું. દાન પુણ્યનો મહિમા અપાર છે. આ દિવસે દાન કરનારને 100 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. વિધિવત દાન કરનારને મેરુ પર્વત જેટલા મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. હે દેવર્ષિ, સંધ્યા આદિ કર્મને ત્યાગ કરનાર, બ્રહ્મચર્યાદિ વ્રતથી ભ્રષ્ટ, નાસ્તિક અને પવિત્ર શાસ્ત્ર પુરાણોની નિંદા કરનાર, અસત્ય બોલનાર, સ્વાર્થી, પરસ્ત્રીગમન કરનાર તેમજ મૂર્ખ અને કૃતઘ્ની મનુષ્યોમાં ધર્મનો વાસ હોતો નથી.
માટે આવા કૃત્યો કરનારથી દૂર રહેવું. હે દેવર્ષિ, વિધિપૂર્વક પ્રબોધિની એકાદશીનું વ્રત કરી ઉપવાસ કરનારના કુળનો ઉદ્ધાર થાય છે. પિતૃઓ મોક્ષ પામે છે. ઘરમાં 64 તીર્થોનો વાસ થાય છે. આ વ્રત કરનાર જ્ઞાની બને છે, અંતકાળે મોક્ષની પ્રાપ્તિ કરે છે. હે નારદ, આ વ્રત કરનાર ભગવાન શ્રીકૃષ્ણને અતિ પ્રિય હોય છે. તેથી તેમની કૃપાથી ભાવિક સૂર્ય ચંદ્રના ગ્રહણનું ફળ પ્રાપ્ત કરે છે. આ દિવસે ભાગવતનો પાઠ કરનારને સપ્તદીપ સહિત પૃથ્વીના દાનનું ફળ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુનું નામ જપ કરી કથા સાંભળનારને ઉત્તમ સ્વર્ગલોક મળે છે. આ વ્રતનો આવો ઉત્તમ મહિમા સાંભળી નારદજીએ પૂછ્યું, હે તાત, કૃપા કરીને આ વ્રતની વિધિ કહો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે નારદ, આ દિવસે વ્રત કરનારે બ્રહ્મ મુહૂર્તે જાગીને પ્રાતઃ કાર્યથી પરવારી નદી, સરોવર કે કૂવે જઈને સ્નાન કરવું. ઘેર આવી ભગવાન વિષ્ણુનું પૂજન અર્ચન કરી કથા સાંભળવી. ઉપવાસનો સંકલ્પ કરવો. ફળ, ફૂલ, કપૂર અને કેસરથી પૂજન કરનાર ભાવિકને તત્કાળ ફળ પ્રાપ્તિ થાય છે. વિવિધ ફળોથી પ્રભુને અર્ઘ્ય આપી વંદન કરવી. ફળ ફૂલથી પૂજા કરનાર ભાવિકને સર્વાધિક ફળની પ્રાપ્તિ થાય છે. બીલી અને તુલસી પત્રથી પૂજન કરનારના 7 જન્મોના પાપોનો ક્ષય થાય છે. વળી શ્રીકૃષ્ણને અતિપ્રિય એવા કદમના ફૂલોથી પૂજન કરનારને કદી યમલોકની પીડા ભોગવવી પડતી નથી. કેતકીના ફૂલોથી પૂજન કરનાર લક્ષ 84ના ફેરામાંથી મુક્ત થાય છે. સતપત્રોથી પૂજા કરનારનો સપ્તદીપમાં વાસ થાય છે. હે દેવર્ષિ, વ્રત કરનારે બારસના દિવસે પ્રદોષ ન હોય તો નદીએ જઈને સ્નાન કરવું. 1, 3 કે 5 બ્રાહ્મણ જમાડી યથાશક્તિ દક્ષિણા આપવી. અયાચિત વ્રત કરનાર બ્રાહ્મણને સુવર્ણનું દાન આપવું. ધાનનો ત્યાગ કરનારને ગાયનું દાન આપવું. ફળાહારીને ફળ આપવા. તેલનો નિયમ લેનારને ઘીનું દાન આપવું અને પત્રમાં સમાય એટલું ભોજન કરનારને વાસણ ભરીને અન્ન દાન કરવું. વળી રૂનું ઉસીકું કે ગાદલું પણ દાનમાં આપી શકાય. હે નારદ, વિધિવત આ વ્રત કરનારનો વૈકુંઠમાં વાસ થાય છે એ વિશે શંકા ન રાખવી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.